નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરની અંદર પ્રતિબળ અને વિકૃતિ શું છે અને એના પ્રકાર શીખી ગયા હતા દોસ્તો. આજે આપણે દોસ્તો ભાગ 2 ની અંદર આપણે એક આ પ્રશ્ન બાકી છે, હાઇડ્રોલિક એટલે કે જલીય પ્રતિબળ, કદ પ્રતિબળ અને કદ વિકૃતિ વિશે સમજાવો. આ પ્રશ્ન આપણે શીખવાનો બાકી છે, તો પહેલા એક શીખી લઈએ, ત્યારબાદ પછી આપણે આગળ જોઈએ. તો ફરીથી પ્રશ્ન જોઈએ કે હાઇડ્રોલિક એટલે કે જલીય પ્રતિબળ, કદ પ્રતિબળ જેનું બીજું કહેવાય વોલ્યુમ સ્ટ્રેસ, અને ત્રીજા નંબરે કદ વિકૃતિ જેને કહેવાય વોલ્યુમ સ્ટ્રેન, એના વિશે શીખવાનું છે. તો જો દોસ્તો, તમે આકૃતિની અંદર જોઈ શકો છો, આકૃતિ તમને દેખાય છે, એની અંદર તમે જોઈ શકો છો. તો આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઘન પદાર્થને ઊંચું દબાણ ધરાવતા, જે ઘન પદાર્થ છે એને ખૂબ જ ઊંચું દબાણ ધરાવતા હોય એવા કોઈ તરલમાં મૂકવામાં આવે ત્યારે પદાર્થ બધી બાજુએથી નિયમિત રીતે શું થાય છે? તો દબાય છે. બરાબર છે? તો ફરીથી બોલું છું કે જ્યારે કોઈ ઘન પદાર્થને ઊંચું દબાણ ધરાવતા કોઈ તરલની અંદર મૂકવામાં આવે ત્યારે પદાર્થ બધી જ બાજુથી નિયમિત રીતે શું થાય છે? તો દબાય છે. આ તરલ વડે પદાર્થની સપાટીના દરેક બિંદુએ લંબરૂપે બળ લાગે છે. કેવું બળ લાગે છે દોસ્તો? લંબરૂપે બળ લાગે છે અને પદાર્થ હાઇડ્રોલિક એટલે કે જલીય સંકોચનની સ્થિતિમાં છે એમ આપણે કહી શકીએ. પરિણામે દોસ્તો, ભૌમિતિક આકારમાં ફેરફાર થયા સિવાય તેના કદમાં શું થાય છે? તો ઘટાડો થાય છે. ભૌમિતિક આકારમાં ફેરફાર ના થાય, પરંતુ એનું જે કદ છે એ કદમાં ઘટાડો થાય છે. માટે પદાર્થમાં આંતરિક એમ કહેવાય પુનઃસ્થાપક બળ ઉદ્ભવે છે અને આ પુનઃસ્થાપક બળ એ તરલ દ્વારા લાગતા બળ જેટલું જ હોય છે, પરંતુ કેવી દિશામાં હોય છે? તો વિરુદ્ધ દિશામાં હોય છે. એટલે જે પદાર્થમાં આંતરિક પુનઃસ્થાપક બળ ઉદ્ભવે છે એ તરલ પર લાગતું જે બળ હતું એના જેટલું જ હોય છે, પરંતુ એ પરસ્પર વિરુદ્ધ દિશામાં ઉદ્ભવે છે. આમ દોસ્તો, આ કિસ્સાની વાત કરીએ તો એકમ ક્ષેત્રફળ દીઠ આંતરિક પુનઃસ્થાપક બળ, બોલું એ ધ્યાનથી સાંભળજો દોસ્તો, એકમ ક્ષેત્રફળ દીઠ આંતરિક પુનઃસ્થાપક બળ ને આપણે હાઇડ્રોલિક પ્રતિબળ તરીકે ઓળખી શકીએ, હાઇડ્રોલિક પ્રતિબળ તરીકે ઓળખી શકીએ અને એનું માન હાઇડ્રોલિક દબાણ જેટલું હોય છે, એટલે કે એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળ જેટલું, એટલે કે હાઇડ્રોલિક દબાણ જેટલું હોય છે. તો આ દબાણને કારણે દોસ્તો ઉદ્ભવતી જે વિકૃતિ છે એ વિકૃતિને કહેવાય કદ વિકૃતિ. આ વિકૃતિ છે એને શું કહેવાય? કદ વિકૃતિ તરીકે ઓળખવામાં આવે અને તેને કદના ફેરફાર ડેલ્ટા વી અને મૂળ કદ વી ના ગુણોત્તર સ્વરૂપમાં વ્યાખ્યાયિત કરવામાં આવે. એટલે લખાય દોસ્તો કદ વિકૃતિ બરાબર ડેલ્ટા વી ભાગ્યા વી. કદ વિકૃતિ બરાબર શું લખાય? ડેલ્ટા વી ભાગ્યા વી. દોસ્તો યાદ રાખજો, કદ વિકૃતિને કોઈ એકમ કે પારિમાણિક સૂત્ર હોતા નથી. ક્લિયર? તો દોસ્તો આમ આપણે આ લેક્ચરની અંદર ભાગ 2 ની અંદર હાઇડ્રોલિક પ્રતિબળ એટલે કે જલીય પ્રતિબળ શું છે, કદ પ્રતિબળ શું છે અને કદ વિકૃતિ શું છે એના વિશેની માહિતી મેળવી. ક્લિયર? દોસ્તો એક એક માર્કના પ્રશ્નો પૂછાતા હોય છે, એમાં આવા ઘણા પ્રશ્નો એક એક માર્કના નીકળતા હોય છે, જે આપણે ધ્યાન રાખીશું. એના પછી દોસ્તો હુકનો નિયમ સમજાવો, જે પરીક્ષાની દ્રષ્ટિએ આ ચેપ્ટરનો આઈએમપી ક્વેશ્ચન કહેવાય કે હુકનો નિયમ સમજાવો. જ્યારે આ નિયમ પૂછાય ત્યારે 2 ગુણની અંદર પૂછાય છે દોસ્તો, તો આપણે ખાસ ધ્યાન રાખીશું. બરાબર? હુકનો નિયમ શું છે દોસ્તો જોઈએ તો નાના વિરૂપણ માટે પ્રતિબળ અને વિકૃતિ એકબીજાના સમપ્રમાણમાં હોય છે, જેને કહેવાય છે હુકનો નિયમ. સમજો દોસ્તો, નાના વિરૂપણ હોય તો એના માટે દોસ્તો પ્રતિબળ અને વિકૃતિ, નાના વિરૂપણ હોય તો એના માટે દોસ્તો પ્રતિબળ અને વિકૃતિ એકબીજાના કેવા હોય છે? તો સમપ્રમાણમાં હોય છે. પ્રતિબળ અને વિકૃતિ હોય છે દોસ્તો એકબીજાના સમપ્રમાણમાં હોય છે, માટે એને આપણે કહી શકીએ છીએ હુકનો નિયમ. તો લખવું હોય તો દોસ્તો લખાય કે પ્રતિબળ પ્રપોર્શનલ ટુ વિકૃતિ લખી શકાય. પ્રતિબળ પ્રપોર્શનલ ટુ વિકૃતિ. પ્રપોર્શનલ ટુ રિમૂવ કરું તો મારે અચળાંક મૂકવો પડે, તો લખાય પ્રતિબળ is equal to કે ગુણ્યા વિકૃતિ. જ્યાં કે શું છે? તો સમપ્રમાણતાનો અચળાંક છે. જ્યાં કે શું છે દોસ્તો? તો સમપ્રમાણતાનો અચળાંક છે, જેને કહેવાય સ્થિતિસ્થાપક અંક, જેને દોસ્તો આપણે કહી શકીએ સ્થિતિસ્થાપક અંક કહી શકીએ. બરાબર છે દોસ્તો? હુકનો નિયમ છે એ આનુભાવિક નિયમ છે અને મોટા ભાગના દ્રવ્યોમાં એનું શું થાય છે? પાલન થાય છે. એટલે મોટા ભાગના જે દ્રવ્યો છે દોસ્તો એની અંદર આ હુકના નિયમનું પાલન થાય છે. ક્લિયર? જો કે કેટલાક દ્રવ્યોમાં આ સમપ્રમાણતાનો સંબંધ જળવાતો નથી. અમુક દ્રવ્યો એવા છે દોસ્તો કે જેની અંદર આ જે સમપ્રમાણતાનો નિયમ એટલે કે પ્રતિબળ વિરુદ્ધ વિકૃતિ નો સંબંધ છે એ જળવાતો નથી.
કે છે દોસ્તો એનો એસઆઈ એકમ છે ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર અથવા બીજો એકમ કહેવાય પાસ્કલ. અને એનું પારિમાણિક સૂત્ર જે પ્રતિબળનું હતું M1 L -1 T -2 એના જેવું જ છે, એ જ છે મતલબ. ક્લિયર? તો દોસ્તો, આ હુકનો નિયમ પરીક્ષાની અંદર ઘણી વખત પૂછાતો હોય છે, જે મેં તમને સમજાયો, તમે તૈયાર કરી દેજો, લખી દેજો. ઓકે, એના પછી દોસ્તો એક બીજો આઈએમપી ક્વેશ્ચન જે પરીક્ષાની અંદર 3 ગુણમાં પૂછાતો હોય છે કે કોઈ એક ધાતુ માટે પ્રતાન પ્રતિબળ વિરુદ્ધ પ્રતાન વિકૃતિ વચ્ચેનો આલેખ દોરો અને સમજાવો. દોસ્તો, પ્રતિબળ અને વિકૃતિનો વક્ર 9.5 આપણો ટોપિક છે, એ મુદ્દો છે. તો જુઓ દોસ્તો, શીખો. પહેલા પ્રથમ તો જ્યારે આ આકૃતિ આવે, મતલબ આ પ્રશ્ન પૂછાય ત્યારે તમને આકૃતિ દોરતા આવડવી જોઈએ. આ આકૃતિ ઉપર જ આખો પ્રશ્ન સંકળાયેલો છે, આ આકૃતિ ઉપર જ આખો પ્રશ્ન સંકળાયેલો, માટે જો આકૃતિ ખોટી દોરી તો તમારો જવાબ ખોટો પડે. પેલા જોઈ લો કે 0 બિંદુથી એટલે કે ઓ બિંદુથી એ બિંદુ સુધી છે, જેને કહીએ છીએ સ્થિતિસ્થાપક વર્તણૂક, જેને કહીએ છીએ સ્થિતિસ્થાપક વર્તણૂક. પછી એ થી થોડેક ઉપર બી બિંદુ છે, એને કહેવાય છે આધીન બિંદુ. એ થી થોડેક ઉપર બી બિંદુ છે, જેને કહેવાય છે આધીન બિંદુ. એ બિંદુ છે એને સમપ્રમાણતાની હદ કહેવાય છે. બી થી સી બિંદુ થોડા એક જ લાઈનમાં છે, જે તમે જોઈ શકો છો. આ સી બિંદુ થી ડી બિંદુ, ડી બિંદુ એનાથી થોડોક ઉપર છે, જોજો તો સી થી ડી બિંદુ, તો ડી બિંદુ છે, સી થી ડી બિંદુ વચ્ચે જે રેખા બતાવીએ છીએ એને કહેવાય પ્લાસ્ટિક વર્તણૂક. અને ડી થી થોડેક નીચે પણ સી આગળ ના અડી જાય, સી ની લાઈનમાં ના આવી જાય, ખાસ યાદ રાખજો. સી અને ડી ની વચ્ચે ઈ આવવો જોઈએ, જેને કહેવાય છે ફ્રેક્ચર પોઈન્ટ. આ જે આકૃતિ બોલી છે દોસ્તો, મેં તમને સમજાઈ એ યાદ રાખવી પડે, કારણ કે આકૃતિ ઉપર જ છે, બરાબર છે. તો સમજો કે આકૃતિમાં કોઈ એક ધાતુ માટે પ્રતિબળ વિરુદ્ધ તણાવ વિકૃતિ, એટલે કે તણાવ પ્રતિબળ વિરુદ્ધ તણાવ વિકૃતિ નો આલેખ દર્શાવી દીધો છે, જે આપણે દોર્યો, જે તમે સમજ્યા. આલેખ ઉપરથી જોઈ શકાય છે કે ઓ થી એ સુધીનો આલેખ સુરેખ છે. સુરેખ છે એટલે સીધી રેખામાં છે, અને સીધી રેખામાં છે એટલે એનો મતલબ એમ થયો કે હુકના નિયમનું પાલન કરે છે. સીધી રેખામાં છે એટલે દોસ્તો શું થાય કે હુકના નિયમનું પાલન કરે છે. હવે સમજો દોસ્તો કે જ્યારે એના ઉપર વિરૂપક બળ જે લાગતું હતું એ દૂર કરવામાં આવે ત્યારે શું થશે? તો પદાર્થ પોતાના મૂળ પરિમાણો એટલે કે પદાર્થ પોતે જે સ્થિતિમાં હતો એ સ્થિતિ પાછી ધારણ કરી લેશે.
તો એમ કહેવાય કે ત્યારે પદાર્થ પોતાના મૂળ પરિમાણો પુનઃ પ્રાપ્ત કરે છે. અને આ વિસ્તારમાં ઘન પદાર્થો કયા તરીકે વર્તે? તો મેં તમને પહેલા જ કહ્યું, સ્થિતિસ્થાપક પદાર્થ તરીકે. એટલે મેં લખ્યું ને સ્થિતિસ્થાપક વર્તણૂક, અહીંયા બતાવ્યું તમને સ્થિતિસ્થાપક વર્તણૂક, તેમ લખાય સ્થિતિસ્થાપક પદાર્થ તરીકે વર્તે છે. ક્લિયર? ચલો, એ સુધીની વાર્તા પૂરી થઈ ગઈ. હવે એ થી બી સુધીના વિસ્તારમાં પ્રતિબળ અને વિકૃતિ એકબીજાના સમપ્રમાણમાં નથી. સમપ્રમાણમાં દોસ્તો ના હોય તો સીધી વસ્તુ છે કે હુકનો નિયમ પણ નહીં પડાય. તો એનો મતલબ શું થયો કે એના ઉપર જે વિરૂપક બળ લાગે છે, એના ઉપર જે બોજ છે, એને તમે દૂર કરવામાં આવે તો પદાર્થ પોતાના મૂળ પરિમાણમાં પાછો ફરે છે. તો આ વક્રમાં બી બિંદુ છે એને કહેવાય આધીન બિંદુ, બીજા નંબરે કહેવાય સ્થિતિસ્થાપકતાની હદ. બીજા નંબરે શું કહી શકીએ? સ્થિતિસ્થાપકતાની હદ. અને તેને અનુરૂપ પ્રતિબળના દ્રવ્યને જે કહેવાય, દ્રવ્યની છે એને આધીન પ્રબળતા કહેવાય. એને શું કહેવામાં આવે છે દોસ્તો? આધીન પ્રબળતા કહેવામાં આવે છે. ક્લિયર? હવે જો બી બિંદુ પછી બોજને થોડોક વધારવામાં આવે તો ઉદ્ભવતું જે પ્રતિબળ છે આધીન પ્રબળતા તરફ વહી જાય છે, એટલે કે સી તરફ જતું રહે છે. અને ત્યારે પ્રતિબળમાં નાના નાના ફેરફાર માટે વિકૃતિમાં ખૂબ જ ઝડપથી વધારો થાય છે. એક નાનું નાનું પરિમાણ થાય એટલે એના વિકૃતિમાં બહુ જ ફેરફાર આવતો જાય. એક જે કયું બિંદુ કહેવાય તો સી બિંદુ. હવે દોસ્તો સમજો કે જ્યારે વક્રનો બી અને ડી વચ્ચેનો ભાગ વિકૃતિમાં ઝડપથી વધારો થાય દર્શાવે છે. દાખલા તરીકે માનો સી બિંદુએ લાવો અને સી બિંદુ પાસે બોજ જે દૂર કરો તો પદાર્થ પહેલા મૂળ પરિમાણમાં બી બિંદુએ પાછો ફરતો હતો, જ્યારે અહીંયા સી બિંદુએ લાઈન એને બોજ દૂર કરો છો ત્યારે પરિમાણમાં પાછો ફરતો નથી. બરાબર? તો આવી સ્થિતિમાં પ્રતિબળ શૂન્ય હોવા છતાં પણ વિકૃતિ શૂન્ય થતી નથી, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. જુઓ દોસ્તો, સી આગળ અહીંયા બોજ દૂર કર્યો તો એની વિકૃતિ શૂન્ય નથી, અહીંયા બતાવે છે. બરાબર? તો પ્રતિબળ શૂન્ય હોવા છતાં પણ વિકૃતિ શૂન્ય હોતી નથી. ત્યારે દ્રવ્યમાં કાયમી સ્થાપન થઈ ગયું, એ અંદર એમ રહેશે જ, એવી ખોટ એમ કહેવાય રહે જ. બરાબર? આવા વિરૂપણને આપણે શું કહી શકીએ તો દોસ્તો પ્લાસ્ટિક વિરૂપણ કહેવાય. આવા વિરૂપણને શું કહેવાય? પ્લાસ્ટિક વિરૂપણ તરીકે ઓળખવામાં આવે. હવે ડી બિંદુની વાત કરીએ તો આલેખ પરના ડી ને અંતિમ જે દ્રવ્યની અંતિમ તણાવ પ્રબળતા કહેવામાં આવે છે. છેલ્લું સ્ટેજ અંતિમ તણાવ પ્રબળતા કહેવામાં આવે છે. આ બિંદુથી આગળ લાગુ પાડેલ બળ ઘટાડવામાં આવે તો પણ વધારાની વિકૃતિ ઉદ્ભવે. જે તમે બળ લાગુ પાડો છો, વિરૂપક બળ લાગુ પાડો અને એને છોડો તો પણ એ વિકૃતિ તો ઉદ્ભવવાની જ છે.
બરાબર છે? અને જો એના ઉપર વધારે પ્રતિબળ આપવામાં આવે, એટલે કે વિરૂપક બળ આપવામાં આવે, તો ઈ બિંદુએ પદાર્થ તૂટી જાય અને તૂટી જાય માટે ઈ બિંદુને આપણે શું કહીએ? ફ્રેક્ચર પોઈન્ટ, ફ્રેક્ચર થઈ ગયું કહેવાય. ઓકે, તો ઈ બિંદુને શું કહેવામાં આવે છે દોસ્તો? ફ્રેક્ચર પોઈન્ટ તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર? જો અંતિમ તણાવ પ્રબળતા ડી અને ફ્રેક્ચર પોઈન્ટ ઈ પાસ પાસે હોય, ડી અને ઈ, ડી અને ઈ જો પાસ પાસે હોય તો એ દ્રવ્યને કહેવાય બટકણું, એટલે બટકણો પદાર્થ કહેવાય. બરાબર? જો તે બિંદુઓ વધુ દૂર હોય તો એને કહેવાય તન્ય દ્રવ્ય. એને શું કહેવામાં આવે છે દોસ્તો? તન્ય દ્રવ્ય તરીકે ઓળખવામાં આવે છે. તો દોસ્તો, આ પ્રશ્ન પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી કહેવાય. તણાવ અને પ્રતિબળ માટે એ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. એકદમ સિમ્પલ છે. તણાવ પ્રતિબળ અને તણાવ વિકૃતિ વચ્ચેનો આલેખ દોરો અને એના વિશે સમજાવો. આકૃતિ ઉપરથી સમજાવવાનું છે, કંઈ જ છે નહીં. ખરેખર ખૂબ જ આઈએમપી પ્રશ્ન કહી શકાય. ક્લિયર? તો દોસ્તો, તમે સમજી લીધો હશે અને તૈયાર કરી નાખજો, લખી દેજો. ઓકે, હવે આપણા આ ચેપ્ટરનો છેલ્લો ટોપિક છે સ્થિતિસ્થાપક અંકો, એ આપણે ભણવાના છીએ. બરાબર છે? તો એ જોઈએ, પણ એ પહેલા આપણે જોઈ લઈએ કે ઇલાસ્ટોમર એટલે શું? ઇલાસ્ટોમર શું છે? પ્રતિબળ અને વિકૃતિનો આલેખ દોરીને સમજાવવાનો છે. તો દોસ્તો સમજો કે જે પદાર્થને ખેંચીને તેમાં બહુ મોટી વિકૃતિ ઉત્પન્ન કરી શકો એને કહેવાય છે ઇલાસ્ટોમર. બરાબર? ફરીથી બોલું છું, જે પદાર્થને ખેંચીને તેમાં બહુ જ મોટી એટલે ખૂબ જ મોટી વિકૃતિ ઉત્પન્ન કરી શકાય તો આવા પદાર્થને આપણે ઇલાસ્ટોમર કહે છે. ઉદાહરણ તરીકે રબર, મહાધમનીની પેશી. ઉદાહરણ તરીકે રબર અને મહાધમનીની પેશી. રબરને દોસ્તો તેની મૂળ લંબાઈ કરતા જો વધુ ખેંચી શકાય છે, છતાં પણ એ શું કરે છે? તો પોતાના મૂળ આકારમાં પાછું ફરી જાય છે. બરાબર? આકૃતિ તમે જોઈ શકો છો, મતલબ એનો આલેખ જોઈ શકો, પ્રતિબળ અને વિકૃતિ એ વચ્ચેનો આલેખ તમે જોઈ શકો છો. જે આલેખ તમારે પરીક્ષામાં પૂછાય તો દોરવો પડે, અને આવું પ્રશ્ન હાર્ડ જ્યારે પેપર નીકળે ત્યારે આવું પૂછાતા હોય છે, ઇલાસ્ટોમર એટલે શું, પ્રતિબળ અને વિકૃતિ વચ્ચેનો આલેખ દોરીને સમજાવો, આવું પૂછતા હોય છે દોસ્તો. તો આપણે ખાસ આ પ્રશ્ન પણ તૈયાર કરી દેવો. તો જુઓ દોસ્તો, આકૃતિમાં હૃદયમાંથી રુધિરને લઈ જતી મહાધમનીની સ્થિતિસ્થાપક પેશી, એના માટે પ્રતિબળ વિરુદ્ધ વિકૃતિનો વક્ર દર્શાયેલ છે. તો ફરીથી કે જે હૃદયમાંથી રુધિરને લઈ જતી મહાધમની, હૃદયમાંથી રુધિરને લઈ જતી જે મહાધમની એની સ્થિતિસ્થાપક પેશી માટે પ્રતિબળ વિરુદ્ધ વિકૃતિનો આલેખ એટલે કે વક્ર દર્શાયેલો છે. બરાબર? દોસ્તો, અહીં લખ્યું છે કે નોંધો કે સ્થિતિસ્થાપક વિસ્તાર ખૂબ જ મોટો હોવા છતાં આ દ્રવ્ય તે વિસ્તારના હુકના નિયમને અનુસરતું નથી અને બીજું કે તેમાં કોઈ સ્પષ્ટ પ્લાસ્ટિક વિસ્તાર પણ નથી. ક્લિયર? તો દોસ્તો, ફરીથી કે સ્થિતિસ્થાપક વિસ્તાર બહુ જ મોટો છે અને મોટો હોવા છતાં પણ જ્યાં દ્રવ્ય એ વિસ્તારની અંદર હુકના નિયમને અનુસરતું નથી અને બીજા નંબરે કે તેમાં કોઈ સ્પષ્ટ પ્લાસ્ટિક વિસ્તાર પણ નથી. ક્લિયર? તો દોસ્તો, આમ આપણે ઇલાસ્ટોમર એટલે શું એ વસ્તુ સમજ્યા. ક્લિયર? દોસ્તો, હવે આપણા ચેપ્ટરનો છેલ્લો ટોપિક છે સ્થિતિસ્થાપક અંકો. પરંતુ 30% સરકારે જે અભ્યાસક્રમ કેન્સલ કર્યો છે એની અંદર કયા કયા ટોપિક કેન્સલ થાય છે હું તમને કહી દઉં છું. તો 9.6.3 એટલે કે આકાર સ્થિતિસ્થાપક અંક એ કેન્સલ કરેલો છે. ફરીથી ધ્યાનથી સાંભળી લેજો, 9.6.3 આકાર સ્થિતિસ્થાપક અંક એ કેન્સલ કરેલ છે. પછી 9.6.5 પોઈસનનો ગુણોત્તર, પોઈસનનો ગુણોત્તર 9.6.5 એ પણ કેન્સલ કરેલ છે. અને 9.6.6 ખેંચાણમાં રહેલા તારમાં સ્થિતિસ્થાપકની સ્થિતિ ઉર્જા, ખેંચાણમાં રહેલા તારમાં સ્થિતિસ્થાપકીય સ્થિતિ ઉર્જા જે 9.6.6 એટલે કે કુલ ત્રણ, 9.6.3, 9.6.5 અને 9.6.6 આ ત્રણ ટોપિક કેન્સલ કરેલા છે. ત્યારબાદ 9.7 દ્રવ્યની સ્થિતિસ્થાપક વર્તણૂકનો ઉપયોગ, જે આખે આખો ટોપિક 9.7 કેન્સલ કરેલ છે. ક્લિયર? તો દોસ્તો, આમ આપણે આ ચેપ્ટરની અંદર ચાર ટોપિક આ અને એક પહેલા 9.2 ઘન પદાર્થોની સ્થિતિસ્થાપક વર્તણૂક એ પણ કેન્સલ કરેલો હતો, એટલે આવા પાંચ ટોપિક કેન્સલ કરેલા છે. તો દોસ્તો, તમે સમજી શકો છો કે હવે જો તમે ચોપડી જોતા હોય તો તમને કદાચ ખબર પડશે કે 9.6 સ્થિતિસ્થાપક અંકો, એમાં 9.6.1, 9.6.2 અને 9.6.4 આ ત્રણ ટોપિક જ શીખવાના બાકી છે. ત્યારબાદ ઉદાહરણના દાખલા, ત્રણ જ દાખલા છે ઉદાહરણના, 9.1, 9.2, 9.5, ત્રણ જ દાખલા શીખવાના છે. અને સ્વાધ્યાયના મૂળ 12-13 દાખલા છે, ત્યારબાદ આપણું આ ચેપ્ટર પૂરું થઈ જશે. ક્લિયર દોસ્તો? તો તૈયારી કરતા રહેજો. બહુ નાનું ચેપ્ટર છે, પરંતુ મેં તમને કહ્યું પ્રમાણે એની અંદર 2-3 પ્રશ્નો, એક પ્રતિબળ અને વિકૃતિ વચ્ચેનો આલેખ, પ્રતિબળ અને વિકૃતિ શું છે, હુકનો નિયમ, અને ત્યારબાદ અહીંયા જે આપણે સ્થિતિસ્થાપક અંકો જેવા 3-4 પ્રશ્નો આઈએમપી છે, તો એ ખાસ તૈયાર કરી નાખવા, કારણ કે પરીક્ષાની અંદર આવા પ્રશ્નો બહુ જ પૂછાતા હોય છે. ક્લિયર? તો જો તમે તૈયાર કરેલા હોય તો તમે આસાનીથી લખી શકો અને તમને પૂરા માર્ક મળી શકે. ક્લિયર દોસ્તો? તો ખાસ તૈયારી કરી નાખજો અને એના જે સૂત્રો આવે છે એ સૂત્ર પણ ખાસ ધ્યાન રાખજો, કારણ કે દાખલા ગણવા માટે દોસ્તો આ જે સૂત્રો છે એની આપણે ખૂબ જ જરૂર પડવાની છે. ક્લિયર? તો દોસ્તો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ફરીથી મળીશું. અત્યારે આપણે આટલે જ રાખીશું. જો દોસ્તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આવનારા બધા જ વિડીયો તમને ખબર છે આપણા CP Education ચેનલની અંદર ચેપ્ટર નંબર 1 થી લઈ ચેપ્ટર નંબર અત્યારે 8મું ચાલી રહ્યું છે, એના તમામ વિડીયો તમામ ભાગ અંદર આપણે મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થી ઘરે બેઠા બેઠા શાંતિથી અભ્યાસ કરી શકે, માહિતી મેળવી શકે અને ઘરે ભણી શકે. ક્લિયર? તો દોસ્તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે નેક્સ્ટ લેક્ચરમાં કહ્યું એ મુજબ સ્થિતિસ્થાપક અંકો શીખવાના છીએ અને સ્વાધ્યાયના દાખલા અને ઉદાહરણના દાખલા પણ શીખવાના છીએ. તો દોસ્તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું. અત્યારે બસ આટલું જ. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. આવજો.